મંદિરે પહોંચી ગયા, તમને હનુમાનજીનું મંદિર દેખાડો મિત્રો. ચલો આપણે સૌથી પહેલા હનુમાનજી મહારાજ સ્ટાર્ટ થાય છે. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? બધા જય શ્રી રામ ને મહાદેવ. આપણે ભાઈ જાગી ગયા છીએ અત્યારે. ભાઈ આપણે નાઈ પણ લીધું છે અને ચલો ભાઈ અત્યારે આપણે ભાઈ ટ્યુબવેલ બહાર સુકાવા જવાનું છે. આપણે ભાઈ આજે વહેલા પણ જાગી ગયા છીએ અને અત્યારે 7:30 જેવું થયું છે ને ભાઈ આપણો વ્લોગ પણ આવી ગયો છે, બધા જોતા આવજો. અને ચલો ભાઈ અત્યારે શોર્ટ વિડીયો પણ એડિટિંગ કરવાનો છે, એટલે ચલો પહેલાં આપણે ટુવેલ સુકવતા બહાર સુકવતા છે. ચલો ભાઈ અત્યારે શોર્ટ વિડીયો આપણે એડિટિંગ કરવાનો છે. ચલો આપણે હવે એડિટિંગ કરી નાખીએ. એડિટિંગ કરી નાખ્યો છે. ચલો આપણે હવે યુટ્યુબમાં અપલોડ કરવાનો છે, તો આપણે અપલોડ કરી નાખીએ. હવે અપલોડ થઈ ગયો છે, બધા જોતા આવજો ભાઈ. અને ચલો ચલો ભાઈ આપણે હવે ઘડીક વાર બહાર બેઠશું, મોબાઈલમાં ચાર્જિંગમાં છે અત્યારે. ઘડીક વાર આપણે હવે બહાર બેઠીએ ઘડીક વાર. આપણે ભાઈ હવે નાસ્તો કરીએ છીએ, કારણ કે ભૂખ લાગી છે એટલે પૌવા બટેટા તમે જોઈ શકો છો. આપણે ટીવી જોતા જોતા મોગલી. અને ભાઈ અત્યારે ભાઈ આપણે પાછળ ભાઈ કામ કરતા હતા. શું કામ કરતા હું તમને કહું ભાઈ, આપણે ભાઈ વોશિંગ મશીનમાં કપડાં બધા નાખતો હતા ને ભાઈ થઈ ગયું. પછી આપણે ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરીએ છીએ. ચલો ટીવી જોતા જોતા નાસ્તો કરી લઈએ. અને આપણે શોર્ટ વિડીયો પણ એડિટિંગ કરવાનો હજી થોડોક બાકી છે, કરી નાખીએ. અત્યારે રૂમમાં ભાઈ અને આપણા રૂમમાં આવી ગયા છે. અને ભાઈ અત્યારે ભાઈ આપણે શોર્ટ વિડીયો ભાઈ બનાવી નાખ્યો છે. પાછો હજી એક ફ્રી ફાયરમાંથી જઈને ભાઈ રેકોર્ડ પણ કરી નાખ્યો છે. ચલો અત્યારે ભાઈ આપણે એડિટ કરવાનો છે. ચલો આપણે હવે એડિટ કરી નાખીએ અને પછી ભાઈ આપણે ફળિયું પણ ધોવાનું છે, એટલે પાણી આવે એટલે હમણાં ફળિયું પણ ધોવાનું. ચલો ત્યાં સુધી આપણે એડિટ કરીએ. વિડીયો એડિટિંગ થઈ ગયો છે ને પછી હજી તો વાર છે મૂકવાની, હજી તો મિત્રો હજી વાર છે. આપણે 12-1 વાગે મૂકીએ છીએ, ત્યારે મૂકી દેવાનું છે. ચલો અત્યારે ભાઈ આપણે ઘડી કરી ફોન, કારણ કે ચાર્જિંગમાં મૂક્યો જ નથી મેં. સાચું કહું તો ઘડી વાર સવારના મૂક્યો એ જ તે, પછી મેં ચાર્જિંગમાં મૂક્યો જ નથી. એટલે ચલો ઘડી વાર આપણે હવે ઘડી વાર હિંચકામાં બેઠીએ બહાર, કારણ કે તમને બધાને ખબર જ છે મિત્રો, કારણ કે આપણે એડિટિંગ કરવાનું હતું એટલે નહોતો ફોન મૂક્યો ચાર્જિંગમાં. ચલો અત્યારે ભાઈ બહારનું વાતાવરણ આવું છે, કપડાં સુકાય છે અત્યારે તો. અત્યારે ફ્લેશ લાઇટ કરવી પડી, કારણ કે અંદરના રૂમમાં છું નથી, અંધારું ફૂલ છે, પડદો તો નાખો તો એ મિત્રો પડદો મિત્રો હું ઢાંકીને જ રાખું છું. અને ચલો આપણે હવે ઘડી તરફ બહાર જઈએ. જઈએ છીએ ભાઈ ફળિયું ધોઈને હનુમાનજીના મંદિરે. ચલો મિત્રો આપણે હનુમાનજીના મંદિરે જઈએ. આપણે સાયકલ પણ રેડી કરી નાખી છે, કારણ કેટલા દિવસથી આપણે સાયકલ પણ બહાર નથી કાઢતી, બને આટો મરે છે ને પગે લાગી જઈએ. ચલો આપણે હવે તમને જઈએ, હારવાર તમને દેખાડીશ કે કેવું મંદિર છે. ચલો તે ભાઈ અડધે પહોંચ્યા ભાઈ ત્યાં વરસાદ શરૂ થઈ ગયો, એટલે ભાઈ આપણે તમને હમણાં બપોરે કદાચ લઈ જઈશ જમીને, પાક્કું નથી તો તમને લઈ જઈશ પાક્કું છે કે આજ કે કાલમાં. ચલો આપણે કાંઈ નહીં, બપોરે તમને લઈ જઈશું. ચલો અત્યારે ભાઈ હવે આપણે ભાઈ બસ પણ ચાર્જિંગમાં મૂકવાના, ચાર્જિંગ ખાલી થઈ ગયું છે એમાં, એટલે ચલો આપણે બસ હવે ચાર્જિંગમાં મૂકી દઈએ. હવે કે ભાઈ આપણે શોર્ટ વિડીયો મૂકી દેવાનો છે અપલોડ કરીને. ચલો આપણે અપલોડ કરવા મૂકી દઈએ યુટ્યુબમાં. અત્યારે આપણે મૂકી દીધો છે શોર્ટ વિડીયો, અપલોડ થઈ ગયો છે ને મૂકી દીધો શું થઈ જ ગયો છે. હવે તમે બધા જોતા આવજો, ન જોયું તો. આપણે થોડોક વરસાદ પણ આવી ગયો છે. હવે જોઈએ છીએ હવે જમીન જાય કે નહીં હનુમાનજીના મંદિરે.
જમી લીધું છે અને અત્યારે જમવામાં હતું ભાઈ ચણાની દાળ અને ભાત અને રોટલી. ચલો આપણે જમી લીધું છે ને મોતીચૂરનો લાડવો પણ હતો, આપણે જમી લીધું. અત્યારે હવે આપણે બહાર રહ્યા છે, કારણ કે હમણાં ફૂલ અંધારું હતું મિત્રો. અત્યારે તો થોડુંક થયું છે સારું. અને ભાઈ આપણી ગાડી પણ આવી ગઈ છે, સરખી મૂકી દઈએ, સરખી નથી એટલે ગાડી. પછી અંદર જઈએ. ગાડી મૂકીને હવે આવ્યા છીએ અને અત્યારે ઘડી વાર ચલો અંદરના રૂમમાં બધું પડદો બધું બારી બધી બધું બંધ કરી દીધું છે, તો ઘડી વાર આપણે સૂઈ જઈએ. હવે છે હનુમાનજીના મંદિર માટે ચલો આપણે હવે નીકળીએ ભાઈ હનુમાનજીના મંદિર, કારણ કે વરસાદનો ટાઈમ પણ થઈ ગયો છે. એટલે વરસાદનો ટાઈમ એટલે કારણ કે ફૂલ અંધારું છે, એટલે આપણે ખાલી બ્લોક ઉતારીને આવતું જ રહેવાનું. તમને દેખાડતો મંદિર, તમને પછી તમને દર્શન કરી લેજો ભાઈ. ચલો આપણે હવે જઈએ હનુમાનજીના મંદિરે. મંદિરે પહોંચી ગયા, તમને હનુમાનજીનું મંદિર દેખાડું મિત્રો. ચલો આપણે ભાઈ સૌથી પહેલાં હનુમાનજી મહારાજ સ્ટાર્ટ થાય છે મિત્રો, તમે જોઈ શકો છો. પછી અહીંયા મિત્રો પ્રદક્ષિણા તો બંધ છે, એટલે પ્રદક્ષિણા તો નહીં કરે, કારણ કે મિત્રો ચલો આપણે હવે ઇન્કવાયરી પણ વગાડી નાખીએ. ચલો ભાઈ આપણે હવે દર્શન કરી લઈએ, તમને આખું મંદિર દેખાડી દઉં. તો આવી રીતના છે મિત્રો. અહીં ગણપતિ બાપા મિત્રો, જ્યારે ગણેશ ચતુર્થી હોય ત્યારે બહાર કાઢવામાં આવે છે. ચાલો જોઈ શકો છો મિત્રો. જો મિત્રો આ મંદિર છે મિત્રો, અહીંયા ગણપતિ મિત્રો સામે છે, અહીંયા ગણપતિનો ઉત્સવ ઉજવે. બાપા સીતારામ, બાપા સીતારામ. અને મિત્રો સામેથી આપણે ચંપલ પડ્યા છે, ચાલ કોઈ નથી ને. ચલો અત્યારે આપણે દર્શન કરીને ઘરે જઈએ, કારણ કે ચલો પછી બહુ બહુ બપોરે પછી હવે 3:30 જેવું થયું છે, એટલે પછી હવે ઘરે જઈએ, કારણ કે હમણાં સત્સંગ કરવા અહીંયા આવવાના હોય ડેલી, એટલે પછી આપણે ઘરે જઈએ. ભાઈ અહીંયા પહેલાં કંઈક કૂવો હતો પહેલાં, એવું કદાચ છે, મને નથી ખબર. એની અંદરથી આ મૂર્તિ મળેલી છે કે કેવું હતું. ચલો હવે આપણે ઘરે જઈએ દર્શન કરીને. આવી ગયા છે મસ્ત દર્શન કરીને ભાઈ હનુમાનજીનું મંદિર તમે ભાઈ જોયું હશે, મેં દેખાડ્યું મેં ભાઈ અહીંયા. સૌથી પહેલાં ભાઈ મિત્રો અહીંયા કૂવો હતો, મેં તમને કીધું એ. પછી આપણે ભાઈ એક હજી મેલડીમાનું મંદિર પણ છે આપણા સાગવાડીમાં, અહીંયા પણ ડાયરા ભાઈ બધું પણ થાય છે. પણ તમને અહીંયા પણ લઈ જઈશું ક્યારે, કારણ કે તમને એવું લાગે તો રવિવારે લઈ જાય, કારણ કે રવિવારે આટલી ગળદી હોય ને એટલે રવિવારે તો ચલો તમને લઈ જઈશ, કારણ કે કેટલું પબ્લિક આવે છે તમને દેખાડીશ. આપણે મસ્ત ભાઈ ફોટા પણ લઈ લીધા છે. ચલો આપણે હવે થંબનેલ બનાવી નાખીએ અને પછી આપણે બહાર રમવા જઈએ. ખબર તમને ભાઈ કાલે તો કાલે રૂમ ટૂર કર્યું હતું, એટલે ભાઈ કાલે પૂરું થઈ ગયું હતું. ખાલી ઘડીક જ તે બ્લોગ ઉતારવાનો હતો, આજે તો આખો દિવસ ઉતારવાનો છે. તો ચલો ભાઈ આપણે હવે જઈએ. અને ભાઈ 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરજો, એટલે ભાઈ મારા ફેમિલીવાળાને તમને દેખાડવાનું છે. ચા પી લઈને ભાઈ આપણે બીજી વાત કરીએ તો આપણે ફ્લેક્સિબલ સ્ટેન્ડ લીધું, મોબાઈલ હોલ્ડર 360 ડિગ્રી રોટેશન વાળો, તમને ખબર જ છે બધાને. ભાઈ આપણે હજી વિડીયો બનાવવાનો બાકી છે ભાઈ. આપણે ઓલે વખતે બનાવ્યો હતો પણ એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, એટલે ભાઈ આપણે પાછો ડિલીટ કરી નાખ્યું છે એમાંથી, એટલે પાછો બનાવવો પડશે. પહેલાં એક મિત્રો આપણે પહેલાં ઇન્ટ્રો પણ બનાવવો પડશે ધાર્મિક મહેતા ગેમિંગનો પહેલાં, કારણ કે એ મિત્રો હિન્દી હશે મિત્રો, આ ગુજરાતી છે, તમને બધાને ખબર જ છે. તો બધા મિત્રો ભાઈ લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ, મારા બ્લોગ પસંદ આવે તો પ્લીઝ ચલો મને સપોર્ટ કરજો. ચલો અત્યારે ભાઈ આપણે ચા મમ્મી કરે બનાવે છે, ચલો આપણે ઘડી વાર બહાર બેઠીએ. રેડી થઈ ગઈ છે અને અત્યારે ભાઈ ઝરમર ઝરમર થોડોક વરસાદ પણ આવે છે અને અત્યારે ભાઈ આપણી મસ્ત ચા પણ રેડી છે, તમે જોઈ શકો છો. ચલો આપણે હવે ચા પી લઈએ પછી તમને ખબર છે ભાઈ એડિટિંગ કરવાનું છે. ચલો ચા પી લઈએ.
તમને ખબર છે આ પી લીધી છે. અત્યારે ભાઈ પાછો વરસાદ રહી ગયો છે સાવ. અને ચલો આપણે ઘડીક વાર બહાર હિંચકામાં બેઠા બેઠા હવે આપણે ઇન્ટ્રો બનાવવાનો છે ગેમિંગ વાળી ચેનલ માટે, એટલે બનાવી નાખીએ. ચલો હવે આપણે ઇન્ટ્રો મસ્ત બની ગયો છે ને ભાઈ, સ્પેશિયલ ગેમિંગ માટે જ બનાવ્યો છે. અને ચલો ભાઈ અત્યારે અંદરથી આપણે માઇક કાઢીએ, કારણ કે આપણે અત્યારે વોઇસ ઓવરમાં રેકોર્ડ કરવાનું છે, એટલે ચલો હવે બનાવી નાખીએ, એડિટ કરી નાખીએ. વિડીયો એડિટિંગ થઈ જશે ભાઈ, કાલે તમે બધા જોતા આવજો ભાઈ, કાલે આવી જશે આપણો શોર્ટ વિડીયો, શું મોટો વિડીયો એટલે ભાઈ આપણે કારણ કે ફ્લેક્સિબલ સ્ટેન્ડ લીધું હતું એના માટે ભાઈ બનાવવાનું બાકી હતો, એટલે આપણે વોઇસ ઓવર કરી નાખ્યું છે. ભાઈ મસ્ત ઇન્ટ્રો પણ મૂકી દીધો છે અને ભાઈ મસ્ત થઈ ગયું છે બધું. અને ચલો ભાઈ હજી આપણે વિડીયો બનાવવાનો છે ફ્રી ફાયરનો, કારણ કે કાલે શોર્ટ માટે એક નથી, એટલે ચલો આપણે બનાવી નાખીએ ખાઈગા. ફ્રી ફાયર રમી લીધી ભાઈ, બહુ ભંગાર ભાઈ રમ્યો છું આજે તો. અને ચલો અત્યારે ભાઈ આપણે હવે જવાનું છે બહાર રમવા, કારણ કે ભાઈ બંને ફોન આવી ગયો છે હર્ષ પરમારનો. ચલો આપણે હવે જઈએ. એની યાર ગાડીમાં જઈએ છીએ આટો મારવા. તમે જોઈ શકો છો હર્ષભાઈ હમણાં શીખી ગયા છે, એટલે તમે એના પપ્પાની અલ્ટો હાકે છે મિત્રો. ચલો મિત્રો અત્યારે થોડોક વરસાદ પણ છાંટા છાંટા જરીક જરીક આવે છે. અને ચલો ભાઈ આપણે હવે આટો મારવા જઈએ. હવે આટો મારીને વહી આવ્યા છીએ ભાઈ હર્ષભાઈની ગાડીમાં, એની પપ્પાની છે, એની નથી, એટલે એની જ ગણાય તોય તે. અને ચલો ભાઈ આપણે તમે જોઈ શકો છો ભાઈ હર્ષભાઈ ઊભા છે ચડ્ડા ટી શર્ટમાં. અને ચલો મિત્રો ભાઈ આપણે આપણા ઘરે જમવા જવાનું છે હવે, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે. ચલો ભાઈ, ચલો ભાઈ હર્ષભાઈ પછી મળીએ આપણે.
Thank you bro.
ચલો હા વાલા, ચલો ભાઈ આપણે હવે ઘરે જઈએ. આવી ગયા ભાઈ હર્ષભાઈને તમને ખબર જ છે આપણે મળ્યા હતા ને ભાઈ, એ તમને મળ્યા હતા. અને ચલો ભાઈ અત્યારે ભાઈ આપણે જમવામાં એક ગલકાનું શાક છે, એટલે ભાઈ મને નથી ભાવતું, એટલે મમ્મી મને તીખારી બનાવી દે છે. ચલો તીખારી બની જાય એટલે પછી આપણે જમવા બે જઈએ. જમી લીધું છે, તમને કીધું હતું ભાઈ આ તુરીએ ગલકાનું શાક હતું ને ભાઈ મેં તીખારી ખાધી, એટલે ભાઈ મને તો તીખારી બહુ ઓછી ખાધી છે, ગલકાનું શાક પણ મસ્ત હતું એટલે મેં ખાધું. અને ચલો ભાઈ અત્યારે ભાઈ આપણે ડિપ્લોનું ફોર્મ પણ ભાઈ આપણું ફાઇનલ થઈ ગયું છે, મિકેનિકલ એન્જિનિયર મળી ગયું છે, એ તમે કાલના બ્લોગમાં તમને કહીશ બધું. અને ચલો ભાઈ અત્યારે બ્લોગને એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ તમને નવા બ્લોગમાં તમને મળીએ. Thanks for watching. Bye bye.